છેલ્લા ઘણા દિવસોથી ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો ગોટાણો કે ફસાણો છે તે કંઈ ખબર નથી પડતી. 90થી 95 સેન્ટની આસપાસ ટૂંકી રેન્જે વધઘટ થયા કરે છે. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 28/3/2024ના રોજ 0.69 જેટલો મામૂલી વધારા સાથે 91.46 સેન્ટની આસપાસ બંધ આવેલો છે. જો ખેડૂત મિત્રો, 90 સેન્ટથી નીચેની સપાટીએ જો ન્યૂયોર્ક કોટન વાયદો સરકી જશે તો કપાસના ભાવને ચકરાવે ચડાવશે તેવું ઘણા બધા જાણકાર અનુભવી ખેડૂત મિત્રો છે તે સમજી રહ્યા છે. ખેડૂત મિત્રો, આપણે આશા રાખીએ કે 90 સેન્ટની ઉપરની સપાટીએ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો આગળ વધતો રહે તો કપાસના ભાવ છે તે જળવાઈ રહે. બાકી 90 સેન્ટથી નીચે આવી જશે અને ત્યારબાદ ક્રમશઃ સતત ઘટાડા તરફી આગળ વધતો રહેશે તો કપાસના ભાવમાં શું થશે તેવી ચિંતા અનેક ખેડૂત મિત્રોને સતાવી રહી છે. આપણે ખેડૂત મિત્રો આશા એટલી જ રાખવાની છે કે ન્યૂયોર્ક કોટન વાયદો 90 સેન્ટની ઉપરની સપાટીએ આપણે ખૂબ સારી એવી આશા રાખી કે 100 સેન્ટ ઉપરનું લેવલ ટપી જાય તો કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો ખેડૂત મિત્રો આની અસર થાય તો આવે, તો જે ખેડૂત મિત્રો પાસે કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી કપાસ બજારનો લાભ મળી શકે અને બે પૈસાનું વળતર વધારે મેળવી શકે. ખેડૂત મિત્રો, મેં પોતે 1615માં કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે, જે મેં તમને ઘણા દિવસો પહેલાં વીડિયો બનાવીને જાણ કરેલી છે. ટૂંકમાં અમને કે તમને કોઈને કપાસ બજાર વધશે કે ઘટશે તે બાબતે ખબર નથી હોતી. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. તે તમારે ખુદ તમારા વિશ્વાસે અને તમારા અનુભવ પ્રમાણે તમારે ખુદ ખેડૂત મિત્રો સમજવું પડે. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ વિડીયોમાં કપાસ કે બીજા કોઈ પણ ખેતી પાકોનો સંગ્રહ કરવો કે ન કરવો, ટૂંકમાં કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન કે સંગ્રહખોરીનો બિલકુલ હેતુ અમારો નથી હોતો. તમને જે યોગ્ય લાગે, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય અને બજારનું સંપૂર્ણ અભ્યાસ કરીને બજારનું સંપૂર્ણ તટસ્થ જ્ઞાન મેળવીને તમારા ખુદના ભરોસે, તમારા પોતાના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય તમે ખુદ લઈ શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.